હાલો ભાઈઓ, બધાયને જય માતાજી. આજે અમારે વંશ પરિવારમાં છે મહાકાળી માના નિવેદ અને આજે છે આઠમું નોરતું અને અમારે કરવાના છે મહાકાળી માના નિવેદ. તો ચાલો અમે માલ બાલ લઈ આવીએ અને મહાકાળી માના નિવેદ કરીએ. ને માલ લેવા જ્યાં ઉના પૂગ્યા હતા તો વરસાદ બહાટી ચાલુ કરી દીધી અને પછી ભાઈ અમે તોય માલ તો લઈ જ લીધો અને પલળતા પલળતા ઘેરે આવ્યા અને ઘેરે આવી અને માતાજીના નિવેદ રાંધવાના ચાલુ કરી દીધા. મિત્રો, આ વિડીયો તમે પૂરો જોજો અને વિડીયો ગમે તો લાઈક શેર કરજો મિત્રો. તો વિડીયો કરીએ સ્ટાર્ટ. તો હાલો ભાઈ, આજે છે રવિવાર ને આપણે જવાનું છે નિવેદનો માલ લેવા. તો ચાલો નિવેદનો માલ લેવા નીકળીએ. ચાલુ વરસાદમાં અમે તો પૂગી ગયા ઉના. ઉના આવીને દુકાનવાળાને બધી યાદી દઈ દીધી આપણા નિવેદના માલની, અને દુકાનવાળાએ પણ અમારી નિવેદના માલની બધી યાદી લઈ લીધી અને પછી મીંડા માલ કાઢવા. ઘી જોઈએ તો બે ભાવ, એક સાડી છસો વાળું ને એક સાડી ત્રણસો વાળું. ભાઈ સાડી છસો વાળું આપી દે. માલ લઈ લીધો, બધો માલ કમ્પ્લીટ કરીને તૈયાર કર્યું તો વરસાદ થઈ ગયો પાછો ચાલુ. ને ચાલુ વરસાદમાં તો કાંઈ નિવેદ લઈને જવાય નહીં, એટલે હલવાણા એ. અમે તો ભાઈ ઘેર આવી ગયા. ચાલુ વરસાદમાં બકાલું બધું મળવાનું કરી દીધું ચાલુ. ચા પાણી પી લીધા ને નિવેદ ચડાવી દીધા ચૂલે. એટલે પણ એ જો તો આ વરસાદ તો બંધ થવાનું નામ જ લેતો નથી. નિવેદ રાંધવાનું ચાલુ કર્યું તો વરસાદ પણ હારે હાર ચાલુ થઈ ગયો. અમારા મહેમાનનો ફોન આવે છે કે અહીં ખાપેટનું પુલ ઉતરાતું નથી, બે જણા લેવા ગયા, આવી ગયા હલવાણા થવા અહીંયા પાણીમાં. માન માન એને પાણીમાંથી કાઢ્યા. મહેમાન બધા પલ્લીને આવ્યા. નિવેદ તો કરવા પડે માતાજીના, વરસાદ હોય કે. હાલો અમે જઈએ છીએ ભૂતળા દાદાએ નિવેદ જવા. આ નિવેદ લીધા. ચાલુ વરસાદમાં હાલ્યા દાદાએ નિવેદ જવા. વરસાદ ચાલુ છે. હાલો મિત્રો, અમે હવે ભૂતળા દાદાએ તો પૂગવા આવી ગયા. ભૂતળા દાદાએ પૂગવા આવી ગયા પણ પાણી ઘરણ મરવી દીધા અમારા. ઓહો, અહીંથી થોડું વટાઈ ગાડી લઈને. હવે દાદાનું સ્થળ અહીંથી ઝૂમ કરીને બતાવું. આ દાદાનું સ્થળ તો અમે પોગી ગયા, પણ આ પાણી વટાય એમ નથી.
તો દાદાના નિવેદ ક્યાં જઈને જાઉં ગાડી લઈને? હાલ ભાઈ, ટ્રાય મારીએ આમ ફેરવીને, જો હાલે તો.
રસ્તો આપો દાદાને કે રસ્તો આપો.
દાદાને કે રસ્તો બતાવો હવે. નિવેદ તો તમારા હાથમાં લઈને આવ્યા, પણ પાણી એવું, ગાડી તો કાંઈ હાલે એમ છે નહીં. ખારામાંથી જો હાલે તો ટ્રાય મારીએ મિત્રો, પછી દાદાના દર્શન કરાવીએ તમને. અમે તો ફરીને આવ્યા, પણ અહીંથી ભાઈ કઈ ગાડી હાલે એમ નથી. દાદાએ જવું પણ ગાડી માન માન અહીં સુધી પુગાડી, ગાડી પાછી વળવી લીધી. હવે ખોડિયાર મંદિરે છે દાદા, ના નિવેદ ઝેર દે. પાણી એટલું છે ને મારો ભાઈ, દાદા એ કઈ જવાથી જવાનો રસ્તો જ નથી. એક બાજુ વરસાદ ચાલુ છે ને એક બાજુ પાણી પાણી. ઓ ભાઈ, કાંઈ વાંધો નહીં. જય ભૂતળા દાદા. ખોડિયાર મંદિરે દાદા છે જ. આગળ આપણે અહીંયા નિવેદ ઝવેર દઈએ દાદાના. જય ભૂતળા દાદા, ખોડિયાર વાળા ભૂતળા દાદા. જય ભૂતળા દાદા.
લાઈટ તો કરી નાખો.
જય ભૂતળા દાદા. આ અમારા પિતૃદેવ બધાય, એનો મઠ પણ અલગ છે ગોરધન બાપાને, અને આજથી અમારા મહાકાળી માનો મઠ એ અલગ છે. અને અમારા બધા નિવેદના ત્રીસ પાંત્રીસ શ્રીફળ થાય ટોટલ. આ અમારા વંશ પરિવારના મહાકાળી માનો મઠ ખાપટ.
નહીં, સામુન મારી કીધું.
લે ભાઈ, કાળ ભેરો દાદા.
તમે હિંમત હારી જાવ પેલા તો.
પણ એમ લાગે હો નાળિયેર હાથમાં.
પાછા સોયલા ને.
ઈશ્વર છે ને, એ તો એક એક ભગવાન થોડુંક છે.
સોલેલા છે. નહીં, એ ભલે
હા, એ તો પાંચ વિશાલ, આ પાંચ.
પોરો ખાઈ ખાઈને તમ કરે એવું કઈ નથી.
ઈ તો અહીંયા અંદર આવે.
ત્રણ ચૌકા ને ત્રણે બાકી.
પછી હોંદેડું કરવું, બે પાણા કરવાના, પછી કડા કરવું, એક પાણું કે એવું કઈ નહીં હો પાછું.
કાસું છે તે કુણા તો લાગે સોલા વગર.
અમારે નિવેદ સારો થાય હો. બે અમારે લાપસી નો એવું ને એમાં ખીર ને ખીચડી.
ખીર બલાડવાની.
આ ખાવાનું છે.
લે ભાઈ ખોડિયારમાંની
નીમ બધાને હરખા મન હોય ને.
હાલો, એ તમે ના બલાડમાં.
બલાડમાં જય બલાડમાં.
કેટલી થાય ગાડી?
ભલે તાહળી
પાણી દે તો દે ને થોડું.
અડધી અડધી તાળી ભલે હાથ ધોવાય એટલે.
ચોખ્ખું પાણી.
આમાં ગોળ આ ગળ નાખી.
લઈ લેવી પહેલા.
બધા આપણે ભેગા કરી લેવા.
લે ભાઈ બલાડમાં.
હા, હવે આ લોટ વાળો લોટ લોટમાં લોટ નાખવાનો હોય ને.
હું આયા છે ફૂટના ઓલુમાં. હું તને આપી.
આ બધી રસોડાવાળાને
કડા ભરતી હોય થાપવાની મહાકાળી મને.
વિશાલ કડા ભરવાની છે.
હા, કડા બીજી અહીંયા.
ભલમોટીમાં બે તાંગળી છે ને ઈ અ, પછી ફેરી જેમાં હા, જેમાં નાખવાની.
બાપાના ખોડિયારમાં.
વિશાલે પૂછે ને કેટલી આવે છે? ઈ તો કે હાડી કટકા એક ચાર
આમાં છે ને બે ગળી પૂરી થઈ ને અંદર દોરાવડી.
હા, આગળ અંદર જોઈ ને બીજી કરી નાખી.
લ્યો લ્યો ને જી કાકા. હા, લ્યો ની. એ પા- પાછી સિમેન્ટ મારી ને એમાં રહી ગઈ.
એક વાટક્યામાંથી હા, લઈ.
ઈ તો બે.
વાટક્યા મેક દે. ભાતનું હતી ને એક દે એવું ને ભાત.
અરે તું શું કરું? કાઢવું નથી.
ના ના, લેવા દે.
હરિયો તો કોણ
તે ભાઈ
એક જ ઓલામાં ભલે એક જ ઓલામાં છે ને.
એનું એવું લાગે ને મારે કાકી ભાત દૂધ નાખી એ અલગથી જવાના.
હાલે.
હા ભાઈ.
ભાવે છે જો ભાવ છે રે.
મોટા છે, મોટા મજા કરે. ઓલો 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 દાંત
જો તમારે ઓલા ખાબો મારો જરીક ના એમ કે તમારો મેં જોયું ને ટેટે પી ગયો ને અત્યારે તો પાણી નીકળે બહાર. ઓલો કેમ હાલો ફૂટો અને ત્યારે
હા, હાથો આવી ગયો મને. અરે છકડા.
કારા પર જવાય, ગડ્ડા નહીં જવાય. નકરે પર.
હા, શરીર તો હાથમાં બે લાગી જાય.
પુના બે આયા.
ના, એક દેરી પાડા ઉપર ઓલ કરે.
એમાં સોલા નથી.
હા, સોલાઈ નથી.
સોલા નથી.
પણ હવે તો હદ થઈ ગઈ ને એને.
રામભાઈ ભાઈ કેમ છે?
પછી કેટલાક ના
આ સોતા પેક ના થવા દીધું પાણી વિના.
હા, ધ્યાન રાખજો. હા, રોટલી બળી ગઈ.
જીરીકા કાઢ નાખ.
એને
નાક દે દે ભાઈ.
અત્યારે ચાંગા તો એવી.
આ રાખ, આમ છે, આમ છે. બસમાં કોક.
અમુક અમુક કડક આવે છે નીકળતા નથી.
પિતૃનો આલો પર પિતૃનો અલગ જવાનું હતું કે આમાંથી જ કીધું હતું, ખબર છે?
ના, ઈ તો અહીંયા રાખ્યું બોલો. કોનું?
કોનું કે? હા.
એનો અલગ વાહન બધાય જવાબ લો ને.
એ બધા કઈ અલગ રાખવાનું કે
કવાર કેનું અલગ?
ઠૂઠિયાનું અલગ રાખવાનું, અલગ રાખવાનું છે.
હાલે, આપણે ભેગા જ જીવવાનું.
બાકી તે બધું નિવેદને હારે જ કીધું.
હા, હા, કીધું.
ઈ હાલે પણ આપણે કોઈ નથી કોઈ ખાત ન ખબર હાલે.
કીધું તો તેથી લગભગ
પાયલે ટોપી લઈ લે.
ક્યારે?
અલગ રાખશે.
હવે કેવાર ક્યાં નહીં?
ફુલકા કેમ? ફુલકા કેમ એલા? ઓય, ફુલકા કેમ?
મારે અગાઉથી બાર- બારથી બેસી જવું છે.
એની હા, એમાં નાખી દે, ઓલીસ નાખી દે બસ.
હા, ફેક્ટરી છે એટલે આપે.
હવે હારી કાંઈ ગયા હવે.
પાંચસો એક બે.
હવે ઘડીક ચીઝમાં ચીઝમાં ગયો.
આગળ વ્લોગ નહીં બનાવવા જાય.
લોકનું હાથની જમ જમ જ ખાવું. તોતા છે ને તોતા.
પાડતા ગયા તો કાંઈ
તોતા પાડતા થાય એને ના પાડી. પાડતા ગયા હોત તો
કે એમ કેતા કે હું જોઈ લે કેમ ભાંગે, પણ એ તો ભાંગી જ જાય. આ તો તો જોજો.
આગળ હાથ દેખાડું પછી પછી દેખાડું આગળ.
હવે કેવાર ક્યાં?
ઈ બધાને ઈ તો પીવાય ને, ઈ છોકરીઓ હાટુ.
એ આગળ અલગ કાઢી.
ત્રોપા ખોલવાનું છે કે કોઈ કોઈ કહેતો કે ત્રોપા આખા એટલે
શાંતુ.
પેલા એના નારિયેળ.
ફૂટે નું માને નથી રહેતું. ફટ લે ફટ.
એક ભેગું ભાંગી આખા ડ્રોપ આવ્યો આમ કરીને આમ છોડ્યું ને તો મારે દેખાડે.
એટલે અમારી થાય યાર ઘણા, પણ આમ
નોખ નોખા ભાંગવાના.
અગિયાર ને નવ બે બાવી નારિયેળ.
આવું હોય ને તો વાંધો ન હતો. કાં આવું દીધું નહીં.
આ તો કેવાર ક્યાં?
તમે કાં હતા?
લાપસી બગડે તો લાપસી બગડે હો. હા, બગડી જાય.
લાપસી બગડે.
પર પિતૃ નું આપી કે ગીતા કાકી કેમ પર પિતૃ ભાત
એને સર ઉકાળો આવે ને પછી એમાં તાપ ન કરાય.
એ છે.
મરિયા પડી જાય ને ભાતમાં કેમ પડે એમ પછી હલાવે. જેટલી લાપસી હોય ને એટલી જ પાણી મેકાય. અમે તો તાહળીએ માપી લેવો, લાપસી તાહળી માપે ને એટલું જ પાણી મેકાય. બે તાહળી લાપસી હોય તો બે તાહળી પાણી
આમ કેમ કાઢે? એટલે એમ નહીં, આ
પાણી વધારે નાખી દીધું. પાણી ઉકાળો આવ્યો ને એટલે નાખી દીધું. હા, એટલે પાણી વધારે નાખી દીધું.
કેટલું કાઢ્યું તો એ
તવીથી આમ નિંદ્રા કરી નાખાય એમાં. પછી ઢાંકી દો તમે, બફાવા દેવાય. તાપ ન કરાય.
છેલ્લે છેલ્લે ડૂકી જતા ને ભાઈ, છેલ્લે હાવ ડૂકી જતા ને, હાવ અણીએ કામ હતું ને. હવે હવે તમે તારે હાથ
અહીંથી પછી બધું લઈ લો.
ઊભા થઈ જાઓ.
છોકરી છે ને એને આ પાણી જવા દે.
ઓલી એક ખીર ખાલી અલગ.
રાખો આવે.
હા, એક ખીર ખાલી. છૂટિયા.
આ આ તો ઓલા છે ને. એ વિશાલ, આ તો કયા છે યાર?
નહીં, નહીં, ઈ તો અંદર
હા, હા, રવા જ લાગી. ઈ તો ઓલા છે.
ઓલા તો બે મેં આપી દીધું.
ઈ તો નોખા બે આપી દીધા.
હા, ઓલી ખીર છે એ તો નાખી
નાખી ખીરું નાખી દો. હા, યાર, ખીર
આપણે બધાને ખબર, આપણે શું?
તો આપણે રાજી ખુશીથી માના નિવેદ કર્યા છે અને દિલથી માને જવાણું કર્યું છે. અને હવે માતાજીના ભવાને ધૂણાવી અને પૂછી લઈએ કે માના નિવેદ પોગી ગયા છે ને. જય માતાજી.
થાળી કેટલી હેઠે છે આ બધાય પણ હાવ.
શું છે મેહુલભાઈ?
ગઢડા લાગે ગઢડાને ફોન કરી આલી. તે દિવસે રાતે બાર વાગે ફોન કર્યો. લાઈટ વહી ગઈ.
ફોન કરે તો ઉપાડી નહીં ભાઈ, ફોન માંથી નહીં આવે.
નહીં, અમને જવાબ આપે. આવડા તો જોરદાર જવાબ આપે ગઢડાવાળો. રાતે
જવાબ અમને આપે પણ એ નથી બરાબર.
સાડા બારે ફોન કર્યો ને તો કોઈ લાઈટ વહી ગઈ.
ભાણા જમજો હો હો બ્રાહ્મણ બરાબર એક ભાણો હો બ્રાહ્મણ ને એક ભાણો.
હા, મામા. હારો જવાબ હો, બાર વાગે.
તો હો બ્રાહ્મણ ને એક ભાણો હો. એને મારે ત્રણસો બ્રાહ્મણ જમી ગયા એમ માનાવું.
બ્રાહ્મણ કરતા ત્રણ.